મહુવા જો મૂર્તિ પ્રતિષ્ઠા છે, એમાં જઈ રહ્યા છે. ચલાલાથી યાત્રિકો જઈ રહ્યા છે મહુવા. ખૂબ મોટો ઉત્સવ ચાલી રહ્યો છે, ત્યાં જાય છે. ત્યારે ભગવાનનું કીર્તન ગાતા ગાતા જઈ રહ્યા છે. થોડી જ વારમાં બસ ઉપડવાની તૈયારી છે. જય સ્વામિનારાયણ.
એવું કામ ઉપાડ્યું મને મારી પાસે ચોપડી છે.
જય સ્વામિનારાયણ. જો આજે આવ્યા છે મહુવા મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ, જોરદાર કાર્યક્રમ ગોઠવેલ છે. ચલાલાથી હરિભક્તો બધા આવી રહ્યા છે. ચલાલાથી યાત્રાળુ આવી રહ્યા છે. જોરદાર એકદમ હસતા હસતા ભગવાનના કીર્તન ગાતા ગાતા પહોંચી ગયા છે મહુવામાં. જોવા મહુવા રસોડા વિભાગ છે. ખૂબ મોટો ઉત્સવ ચાલી રહ્યો છે, આપ જોઈ શકો છો. ખૂબ મોટા મોટા ટોપ બધું બની રહ્યા હોય.
વિભાગ છે આખો રસોડાનું ભવ્ય આયોજન.
જોરદાર.
પપ્પાના મિત્રના દીકરા અને ત્રણ પેઢી વાળા હજુ આવે છે આપણે સંબંધ, હારા સંબંધ.
જોઈ શકો છો છાશના ગરબા, મોટા બંબા છાશના આવી રહ્યા છે. મોટરથી ભરાય છે બધું. મોટર દાળના ટોપ ભરાઈ રહ્યા છે, આપ જોઈ શકો છો. ખૂબ મોટા મોટા ટોપમાં દાળ બની રહી છે, આપ જોઈ શકો છો. શાક સુધારવા લાગી ગયા છે, આપ જોઈ શકો છો. ગાજર, કોબી, રીંગણા બધું. શાક તૈયાર થઈ રહ્યું છે બકાલું, જોઈ શકો છો.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, મસ્ત.
વટાણા સેવા કરી રહ્યા છે. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. રીંગણા જોઈ શકો છો. આ બકાલું છે બધું. મરચા, કોબી, રીંગણા આપ જોઈ શકો છો. બનાવવાનું મશીન છે, આપ જોઈ શકો છો. મશીનથી બધું તૈયાર થાય. દળવા માટેની ઘંટીઓ છે. ખૂબ મોટા પાયે હજારો મણ રીંગણા સુધારાતા હોય બધી બકાલું.
ટ્રક ઠલવાઈ શાક જોઈ શકો છો. ટ્રકો મોઢે આવી રહી છે બધી વસ્તુ છે, બની રહ્યા છે 500 કિલો.
500 કિલો અડદિયા બનાવવાના છે અને આ 100 કિલો બને છે.
એ બને છે, આ મશીનથી બને છે. હા, બરોબર છે. મશીન દ્વારા બધું કામ ચાલી રહ્યું છે. બધી આઈટમો, મીઠાઈઓ બની રહી છે, આપ જોઈ શકો છો. મરચા બરચા તળેલા બધા શકો છો. પાવ ભાજીના પાવ આવી ગયા છે. ટ્રકો મોઢે ભાઈ અહીં તો ઠલભાઈ. મહુવા મહોત્સવમાં રસોડું છે આ એનું, જોઈ શકો છો. ઘી છે બધું આ રસોડા વિભાગ છે બધો, ચીણાના લોટ બધું. જય શરણ. મહુવામાં ખૂબ મોટો મહોત્સવ ચાલી રહ્યો છે. આગળ અડદિયા બનતા હતા એ બતાવ્યું, મશીન ચાલુ હતું. આ તૈયાર થઈ ગયા, આ તૈયાર થઈ ગયા અડદિયા. ત્યાર પછી લાડવી ઝીણી બુંદીની લાડવી, એના પણ મશીન હતા, એ પણ બતાવ્યા. એ આ તૈયાર થઈ ગયા છે, આપ જોઈ શકો છો. પછી આ બરફી છે, એ પણ તૈયાર થઈ ગઈ છે. આ મગજના લાડુ છે, એને ટેપલી કરી છે, એ પણ તૈયાર થઈ ગઈ છે. અને ત્યાર પછી આ બધું ફરસાણ છે, જોઈ શકો છો. એ પણ સરસ મજાનું તૈયાર થઈ ગયું છે. જય સ્વામિનારાયણ. જોઈ શકો છો રસોડા વિભાગ, નાસ્તા વિભાગ, આ બધો છે મહિલા મંડળનો.
સહજાનંદ પરમાત્મને નમઃ. ઓમ ઠમ ભમ એમ રામ જુમ ઓમ સ્વાહા.
ઓમ રોમ રામ ઓમ શ્રીં હ્રાં હ્રીં ભદ્રે ભદ્રે દેવાનાં પ્રતેદ્વિમેરીં શં ત્રિવ્યાગતિરાત્મારં
મહોત્સવ ચાલી રહ્યો છે.
રામ રામ ભગવતે ગ્રામહસ્યયોગસિદ્ધિ
ઓમ સ્વાહા. ઓમ રોમ રમ ઓમ.
શ્રીમ.
સ્વામિનારાયણ. મહુવામાં નવું મંદિર બન્યું છે 100 કરોડ રૂપિયાના ખર્ચે. એમાં યજ્ઞ છે 251 કુંડીનો યજ્ઞ. એ હવે થોડા જ દિવસોમાં શરૂ થાય યજ્ઞ. જોઈ શકો છો, એના દર્શન કરી શકો છો. મૂર્તિ પ્રતિષ્ઠા ચાલી રહી છે. બહુ ખૂબ મોટો મહોત્સવ ચાલી રહ્યો છે અને લાખો હરિભક્તો દર્શન કરવા આવી રહ્યા છે અને ઉત્સવમાં આવી રહ્યા છે. જય સ્વામિનારાયણ. ઉતારા વિભાગ છે, આપ જોઈ શકો છો. રાત્રે માણસોને રહેવા માટેની વ્યવસ્થા છે બધી. ખૂબ સરસ મજાનું બનાવ્યા છે ઉતારા. મહુવા સ્વામિનારાયણ મંદિર નવું બન્યું છે, એની પ્રતિષ્ઠા ચાલી રહી છે, આપ જોઈ શકો છો. મહુવા સ્વામિનારાયણ મંદિર જોરદાર મંદિર બાંધ્યું છે. જય સ્વામિનારાયણ. દેખાય છે આમાં કઈ?
જય સ્વામિનારાયણ.
મહુવા સ્વામિનારાયણ મંદિર આપ જોઈ શકો છો. મૂર્તિ પ્રતિષ્ઠા ચાલી રહી છે, આપ જોઈ શકો છો. મહુવામાં જોરદાર મંદિર બન્યું છે, એની મૂર્તિ પ્રતિષ્ઠા ચાલી રહી છે. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. જોઈ શકો છો મહુવા સ્વામિનારાયણ મંદિર આપ જોઈ શકો છો. જોરદાર મંદિર બાંધ્યું છે. જોઈ શકો છો, ખૂબ સરસ મજાનો મજબૂત પથ્થર વાપર્યો છે. મહુવા સ્વામિનારાયણ મંદિર આપ જોઈ શકો છો. સંત આશ્રમ. જય સ્વામિનારાયણ.
બોલો તાણી.
જય સ્વામી. સંત આશ્રમ ખૂબ સરસ મજાનું બાંધકામ થયું છે, આપ જોઈ શકો છો. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. જો સરદાર સ્વામી મળ્યા અમને. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. શ્રી સ્વામી મળ્યા છે રૂબરૂ. માધવપુરી સ્વામીના દર્શન કરી આપ જોઈ શકો છો. જય સ્વામિનારાયણ. જય સ્વામી. માધવપુરી સ્વામી. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જય
સારું.
હરે ભજો સ્વામી નારાયણ, સ્વામી નારાયણ નામની ભજો સ્વામી સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ નામની. હરે ભજો સ્વામી નારાયણ નામને.
જો સભા મંડપ ભરાઈ ગયો છે ઠેઠ.
યુવાનો ખાસ આ ઘડીને પ્રવેશ કરશે. પરંતુ ક્યારે ક્યારે ઊંચાઈ પ્રાપ્ત થયા પછી વ્યક્તિને પોતાના વડીલ જ મોટા બંધ થઈ જાય, એ મોટી ભૂલ છે. યાદ રાખજો, તમારી ભૂલ તમારે ખુદની ભોગવવાનો વારો આવશે. તમે દિવ્ય જીવન જીવશો તો સમાજને જરૂર લાભ પ્રાપ્ત થશે, પરિવારને લાભ.
સ્વાહા. ઓમ રમ રમ ઓમ શ્રીમ.
સ્વામિનારાયણ. મહુવામાં નવું મંદિર બન્યું છે 100 કરોડ રૂપિયાના ખર્ચે. એમાં યજ્ઞ છે 251 કુંડીનો યજ્ઞ. એ હવે થોડા જ દિવસોમાં શરૂ થાય યજ્ઞ. જોઈ શકો છો, એના દર્શન કરી શકો છો. મૂર્તિ પ્રતિષ્ઠા ચાલી રહી છે. બહુ ખૂબ મોટો મહોત્સવ ચાલી રહ્યો છે અને લાખો હરિભક્તો દર્શન કરવા આવી રહ્યા છે અને ઉત્સવમાં આવી રહ્યા છે. જય સ્વામિનારાયણ. ઉતારા વિભાગ છે, આપ જોઈ શકો છો. રાત્રે માણસોને રહેવા માટેની વ્યવસ્થા છે બધી. ખૂબ સરસ મજાનું બનાવ્યા છે ઉતારા. મહુવા સ્વામિનારાયણ મંદિર નવું બન્યું છે, એની પ્રતિષ્ઠા ચાલી રહી છે, આપ જોઈ શકો છો. મહુવા સ્વામિનારાયણ મંદિર જોરદાર મંદિર બાંધ્યું છે. જય સ્વામિનારાયણ. દેખાય છે આમાં કઈ?
જય સ્વામિનારાયણ.
મહુવા સ્વામિનારાયણ મંદિર આપ જોઈ શકો છો. મૂર્તિ પ્રતિષ્ઠા ચાલી રહી છે, આપ જોઈ શકો છો. મહુવામાં જોરદાર મંદિર બન્યું છે, એની મૂર્તિ પ્રતિષ્ઠા ચાલી રહી છે. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ.
1000 રૂપિયા. પરેશભાઈ પટેલ વિસ્કોન્સિનના 2 લાખ રૂપિયા. પરેશભાઈ પટેલ વિસ્કોન્સિનના 2 લાખ રૂપિયા. વિઘ્ન વિનાયક.
આવી રહ્યા છે હરિભક્તો, જોઈ શકો છો. ઉતારા વિભાગ આવી ગયો છે બધો, જોઈ શકો છો. ખૂબ મોટી લાઈન છે. ઉતારા વિભાગ.
કાલવાણી મળ્યા હતા ક્યાં? મુક્તાન સ્વામીને પહેલી વાર માર્ગ મળ્યા હતા ક્યાં ગામમાં? રોજમાં. મોજ ક્યાં છૂટી? કાલવાણીમાં. એમ કેમ થયું ભાઈ? વિચારો, એમ કેમ થયું? મળ્યા હતા લોજમાં, મોજ કેમ શેખ કાલવાણી નદી ઊભી રહી?
ચલાલાના હરિભક્તો હવે સરસ મજાની કથા સાંભળીને હવે ચલાલા તરફ જઈ રહ્યા છે. ખૂબ સરસ આનંદ આવ્યો. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ.